નમસ્કાર, આજે આપણે લીગલ સિરીઝમાં ચર્ચા કરીશું કે પોલીસ ડિપાર્ટમેન્ટમાં D Staff એટલે શું, ડી સ્ટાફની કાર્યવાહી શું હોય છે. તો ડિટેક્શન ઓફ ક્રાઇમ એટલે કે જે ક્રાઇમને સોલ્વ કરવા માટે ગુપ્ત રાહે જાસૂસી તરીકે જે સ્ટાફ રોકવામાં આવે છે ગુનો સોલ્વ કરવા માટે, તેને D Staff કહેવામાં આવે છે. ગુનાની ગુપ્ત તપાસ ખૂબ જ ગુપ્તતાપૂર્વક ઇન્વેસ્ટિગેશન કરે છે, ગુનેગારો પર નજર રાખે છે અને તે પણ સર્વેલન્સ એટલે કે સિવિલ ડ્રેસમાં હોય છે અને મોટા અને ગંભીર ગુનાઓ જે ઉકેલવા માટે ગુપ્ત રાહે જે અ, કરવાની હોય છે કાર્યવાહી, તે માહિતી એકત્ર કરે છે, તે ડી સ્ટાફનું કાર્યવાહી હોય છે. ગુનાઓને રોકવા માટે સંપૂર્ણ રીતે પૂર્વ ચેતવણી અનુસાર કાર્ય કરે છે અને ગુનેગારોની ઓળખ અને તેને ઓળખી અને તેને સજા અપાવી તે કામ ખૂબ જ ઝડપી અને ગુપ્ત રાહે કરે છે. તેઓ યુનિફોર્મ નથી પહેરતા, તેઓ સામાન્ય ડ્રેસમાં જ હોય છે, સિવિલ ડ્રેસમાં હોય છે, અંડરકવર ગુપ્ત ઓપરેશન કરે છે. D Staff બહુ જ મહત્વપૂર્ણ ટાસ્ક ફોર્સ છે અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં એક મહત્વપૂર્ણ શાખા છે. આવા જ વિડીયોને જોવા માટે મારા પેજ સાથે જોડાયા રહો. જય હિન્દ, વંદે માતરમ.